ફ્રેન્ડ, કેમ છો? મજામાં? આજે હું Akila kitchenમાં લઈને આવી છું એકદમ ઝટપટ બની જાય તેવું પનીરનું શાક. આ પ્રમાણે છે. બનાવવાનું સ્ટાર્ટ કરીએ. પહેલાં ગેસ ઉપર આપણે એક કડાઈ મૂકશું. કડાઈમાં તેલ આપણે નાખશું. ગરમ થઈ જાય એટલે એમાં અમૂલ બટર નાખવાનું. થઈ જાય એટલે એમાં થોડું જીરું નાખવાનું અને તેલ ગરમ થઈ જાય એટલે ખડા મસાલા બધા નાખી દેવાના. મસાલા સતળાઈ જાય એટલે તેમાં આપણે ડુંગળી, ટમેટાં, લસણ, મગજતરીના બી ને કાજુ બધું મિક્સ કરી ને એની ગ્રેવી આપણે બનાવી લેશું. આમાં ડ્રાય મસાલા, કાશ્મીરી લાલ મરચું છે, ધાણા જીરું પાવડર છે, મીઠું છે સ્વાદ પ્રમાણે. મિક્સ કરી લેવાનું. તે મિક્સ થઈ ગયું છે, તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે થોડો ગરમ મસાલો, મસાલો, કસૂરી મેથીને હાથથી મસળીને નાખવાની. ને મિક્સ કરી ને આ એક વાટકી જેટલું પાણી નાખવાનું. મિક્સ કરી ને બે મિનિટ થવા દેવાનું. તેલ છૂટું પડે. થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ. જો આ તેલ છૂટું પડી ગયું છે. લાગે કે ગ્રેવી ઘટ છે તો થોડું પાણી નાખવાનું, લેવાનું. તેલ ઉપર આવે એટલે સમજી જવાનું કે થઈ ગયું છે. ઉપર આવવા માંડ્યું છે. હવે આપણે આ એક્સ્ટ્રા જે પનીર કાઢ્યું હોય તેને ખમણી લેવાનું. આ તેલ છૂટું પડવા માંડ્યું છે એટલે હવે આપણે પનીર જે અમે ઘરે બનાવેલું છે તે આપણે અંદર નાખશું. જો તમારે પનીરની રીત જોતી હોય તો કમેન્ટ કરજો. આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે બે મિનિટ ઢાંકી દઈશું એટલે તેલ છે એ છૂટું પડશે. થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈએ. જો આ એકદમ સરસ બની ગયું છે, તેલ પણ છૂટું પડી ગયું છે. આ એકદમ ઝટપટ બની જાય તેવું પનીરનું શાક છે તૈયાર. જો આ શાક તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. હવે આપણે એને સર્વ કરશું બાઉલમાં.
ઝટપટ બની જાય તેવી પનીરની સબ્જીની રીત તમને કેવી લાગી? એકવાર જરૂર બનાવજો. જો તમને આ સારી લાગે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.